હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું સરસ મજાની મીઠાઈ, જેનું નામ છે ડ્રાયફ્રૂટ રોલ. તો આવનારા તહેવારોમાં અને સ્પેશિયલ રક્ષાબંધનમાં તમારા ભાઈને બહારની મીઠાઈ ના ખવડાવતા આ મીઠાઈ ઘરે અચૂકથી એક વખત ટ્રાય કરજો. તો તેની રેસીપી જોવા માટે મારા આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી સારી લાગે તો લાઇક કરજો, ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ ડ્રાયફ્રૂટ રોલ. તેના માટે મેં સામગ્રી લઈ લીધી છે, જે હું તમને બતાવું. તો નારિયેલની છીણ, મિલ્ક પાવડર, સાકરનો પાવડર, સાથે જ થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા, સાથે જ થોડી ખજૂર લીધી છે. તમે આની અંદર અંજીરનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લઈશું. તો મેં મિક્સર જારની અંદર પહેલાં સાકર પીસી હતી, તો તે જ મિક્સર જારની અંદર આપણે વાટકી ભરી અને નારિયેલનું છીણ લઈ લઈશું. તેનાથી થોડું 1-2 ચમચી ઓછો તેટલો મિલ્ક પાવડર લઈ લઈશું અને અડધી વાટકી જેટલો મેં અહીંયા સાકરનો પાવડર લીધો છે. તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો અને તે પણ તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછા પ્રમાણમાં. તો હવે આ ત્રણેય વસ્તુને આપણે એક વખત ફેરવી લેવાની છે મિક્સર જારની અંદર, જેથી કરી અને તે સરસ રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણેય વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને એકદમ દરદરી પીસાઈ પણ ગઈ છે. તો અહીંયા આપણે આવી દરદરી જ રાખવાની છે. તો હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈએ. તો અહીંયા તૈયાર થતી આ મીઠાઈની અંદર આપણે ગેસનો ઉપયોગ પણ નથી કરવાના, સાથે જ કોઈપણ જાતની ખાંડની ચાસણી લીધા વગર તૈયાર થતી આ મીઠાઈ ખરેખર ખૂબ જ સરસ બને છે. જો તમે આખી એલચીનો ઉપયોગ કરવાના હોય તો પીસતી વખતે એડ કરી દેવાની છે, પણ મેં અહીંયા એલચીનો પાવડર લીધો છે, તો તે આપણે સ્વાદ માટે એડ કરી દઈશું. હવે બધી વસ્તુને ફરી સરસ રીતે મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા જે મેં ડ્રાયફ્રૂટ લીધા છે તેને આપણે ચોપ કરવાના છીએ. તમે તેને મિક્સર જારની અંદર એડ કરી અને તેનો દરદરો પાવડર પણ કરી શકો છો, પણ મેં અહીંયા સરસ રીતે ચોપ કરી દીધા છે. તો આપણે આવી જ રીતે અધકચરા રાખવાના છે, તેનો ફાઇન પાવડર નથી કરવાનો. હવે જે ખજૂર લીધી છે તેને પણ આપણે ઠળિયા કાઢી અને તૈયાર કરી લઈએ. તો સરસ મજાની એકદમ સોફ્ટ ખજૂર હોય તેનો ઉપયોગ કરશું તો આપણા જે ડ્રાયફ્રૂટ રોલ છે તે ખૂબ જ સરસ થશે. માર્કેટમાં આવી ઠળિયા કાઢેલી તૈયાર ખજૂર મળે છે, તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો.
તો ખૂબ જ ઝડપથી તૈયાર થતી આ રેસીપી જો તમે એક વખત ઘરે બનાવી લીધી તો કોઈપણ તહેવારમાં તમારા ઘરે બહારથી મીઠાઈ નહીં આવે. મોંઘામાં મોંઘી બધી જ મીઠાઈના સ્વાદને ભૂલાવી દે તેવી આ મીઠાઈ ઘરે તૈયાર થાય છે અને તે પણ ખૂબ જ ઓછા સમયમાં. અને હવે જે ખજૂર છે તેને પણ આપણે મિક્સર જારની અંદર એડ કરી અને તેને પણ ક્રશ કરી લેવાની છે. તો અહીંયા આપણી ખજૂર પણ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે તેને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. આ મિશ્રણને આપણે અલગ રાખવાનું છે, માટે મેં અલગ બાઉલ લીધું છે. તમે ખજૂરની સાથે જો અંજીર લેવાના હોય તો અંજીરને પણ આ સમયે ખજૂર સાથે પીસી લેવાની છે. અને વધારેમાં વધારે હેલ્ધી બનાવવી હોય તો તમારે આની અંદર બધા જાતના જે સીડ્સ મળે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં અહીંયા કોઈપણ જાતના સીડ્સનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટને ચોપ કરેલી હતી તે ડ્રાયફ્રૂટમાંથી અડધી ડ્રાયફ્રૂટ આપણે અંદર એડ કરી દઈશું અને બાકીની થોડી આપણે ગાર્નિશ માટે અલગ રાખીશું. અને હાથ વડે મિશ્રણને સરસ ભેગું કરી લેવાનું છે. તેને સાઈડમાં રાખી અને આપણે જે અહીંયા ત્રણેય વસ્તુને મિક્સ કરી અને મિશ્રણ બનાવ્યું હતું તેને પણ આપણે જે લોટ બાંધીએ તેવી રીતે ભેગું કરી લેવાનું છે. તો તેના માટે મેં અહીંયા દૂધનો ઉપયોગ કર્યો છે. આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને સરસ તેને મિશ્રણને પણ આપણે લોટ બાંધીએ તેવી રીતે ભેગું કરી લઈશું. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે દૂધનો ઉપયોગ કરીએ તે થોડું થોડું એડ કરવાનું છે. જો વધારે દૂધ પડી જશે તો આપણું તૈયાર કરેલું જે મિશ્રણ છે તે એકદમ ઢીલું થઈ જશે. અને જો કદાચ વધારે મિશ્રણ ઢીલું થઈ જાય તો તમે ઉપરથી નારિયેલની છીણનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણા બંને મિશ્રણ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે એક મિશ્રણમાંથી આપણે પીઝાનો જે રીતે રોટલો તૈયાર કરીએ તે રીતે આપણે બટર પેપર ઉપર રાખી અને તેની પણ શીટ તૈયાર કરી લેશું. અને ત્યારબાદ આપણે જે ડ્રાયફ્રૂટ છે તેનો પણ રોલ વાળી લેશું. તો તેના માટે મેં અહીંયા બટર પેપર લઈ લીધું છે, જેથી કરી અને આપણું મિશ્રણ છે તે ચોંટશે પણ નહીં. અને જો તમારી પાસે આવું બટર પેપર અવેલેબલ ના હોય તો તમે થાળી ઉપર સરસ રીતે પહેલાં ઘી લગાવી અને હળવા હાથે મિશ્રણને હાથેથી ફેરવશો તો પણ સરસ રીતે તેનો બેઝ છે તે તૈયાર થઈ જશે. તો આવી રીતે થોડીવાર હાથેથી દબાવી અને ઉપરથી બટર પેપર રાખી અને તેને વેલણથી આપણે વણી અને તેની સરસ મજાની આપણે જે જોઈએ તેવી શીટ તૈયાર કરી લેવાની છે. તો અહીંયા જે આપણે આ વ્હાઇટ બેઝ છે તેની અંદર તમે કોઈપણ જાતનો કલર એડ કરી અને કલરફુલ મીઠાઈ પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા કોઈપણ જાતનો આર્ટિફિશિયલ કલર કે સ્વાદ એડ નથી કર્યો. તો આવી રીતે વણતી વખતે પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે હળવા હાથે જ વણવાનું છે, જેથી કરી અને તેને કાઢતી વખતે પણ તે બટર પેપરની અંદર ચોંટશે નહીં.
મેં અહીંયા ઘી કે બટર લગાવ્યું નથી. જો તમને એવું લાગે કે વધારે ચોંટે છે તો તમે ઘીવાળો હાથ લગાવી અને પછી આવી રીતે તેની સીટ તૈયાર કરી શકો છો. તો સરસ મજાની આપણી સીટ છે તે તૈયાર થઈ ગઈ છે. અને હવે જે ડ્રાયફ્રૂટવાળું મિશ્રણ છે તેને પણ આપણે હાથમાં લઈ અને જે રીતે આપણે આ સીટ કરી છે તેની લંબાઈનો આપણે અહીંયા રોલ તૈયાર કરી લેશું. તો આવી રીતે હળવા હાથે દબાવતું જવાનું છે અને તેની રોલની લંબાઈ વધારતું જવાનું છે. તો આપણે અહીંયા સીટની સાઇઝનો રોલ તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં હળવા હાથે સરસ એવો રોલ તૈયાર કરી લીધો છે. તો હવે આપણે તેની ઉપર રાખી અને બંને બાજુથી સીટને કવર કરી દેશું, જેથી કરી અને આપણો રોલ છે તે અહીંયા તૈયાર થઈ જાય. તો આવી રીતે હળવા હાથે બટર પેપરને કાઢતા જવાનું છે અને તેનો રોલ વાળી લેવાનો છે. આ મીઠાઈ જોતાં જેટલી સરસ લાગે છે, ખાવામાં પણ તેટલી જ સરસ લાગે છે. અહીંયા મેં સહેજ ઘીવાળો હાથ કર્યો છે, જેથી કરી અને આપણો રોલ છે તે ફરી બટર પેપર ઉપર ચોંટે નહીં. તો સાઈડમાંથી પણ જે રોલ દેખાઈ રહ્યો છે તેની ઉપર પણ આપણે સીટ છે તેને કવર કરી દેશું. તો આવી રીતે હાથેથી આપણે જે ડ્રાયફ્રૂટનો રોલ કર્યો છે તે દેખાય નહીં તેવી રીતે ઉપરની તૈયાર કરેલી સીટ છે તેને કવર કરી લેવાની છે. તો અત્યારે આપણે જે હાથેથી સેટ કરીએ છીએ તો આંગળીના નિશાન દેખાઈ રહ્યા છે. તો રોલ તૈયાર થઈ ગયા બાદ આપણે ફરી બટર પેપર ઉપર રાખી અને હળવા હળવા હાથેથી આવી રીતે કરીશું એટલે આપણે જે રોલ છે તે પણ સરસ એકદમ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણો આ ડ્રાયફ્રૂટ રોલ તૈયાર થઈ ગયો છે. હવે તેને બટર પેપર ઉપરથી લઈ અને આપણે જે ડ્રાયફ્રૂટનો ભૂકો અલગ રાખ્યો હતો ચોપિંગ બોર્ડ ઉપર, તેની ઉપર આ રોલને ફેરવવાનો છે, જેથી કરી અને આ ડ્રાયફ્રૂટ છે તે પણ બધું સરસ રીતે રોલ ઉપર ચોંટી જશે અને જોતાં પણ સરસ લાગશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ તેવી આ મીઠાઈ તૈયાર થશે. તો અહીંયા આપણો સરસ મજાનો ડ્રાયફ્રૂટ રોલ છે તે તૈયાર થઈ ગયો છે. પણ હું આને કટ કરતાં પહેલાં થોડી વાર માટે 10થી 15 મિનિટ માટે ફ્રીજની અંદર સેટ કરવા મૂકી દઈશ, જેથી કરી અને તે સરસ એકદમ સેટ થઈ જાય. બાકી જો તમારે આવી જ રીતે કટ કરી અને સર્વ કરવી હોય તો પણ તમે આ મીઠાઈને સરસ સર્વ કરી શકો છો. તો 15થી 20 મિનિટ બાદ આપણો રોલ મેં ફ્રીજમાંથી લઈ લીધો છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ રોલને આપણે કટ કરી અને પ્લેટમાં સરસ રીતે મીઠાઈને લઈ લઈશું.
તો આવી રીતે ફરી આપણે ચોપિંગ બોર્ડ ઉપર લઈ અને તેને ચપ્પાની મદદથી આપણે તેના પીસ કરી લઈશું. તો તમે અહીંયા થોડી નાના મોટી સાઇઝના અલગ અલગ પીસ કરી શકો છો, પણ હું અહીંયા સરસ રીતે મીડિયમ સાઇઝના પીસ કરીશ. તો તમે જોઈ શકો છો કે અંદરથી ડ્રાયફ્રૂટ રોલ અને ઉપરથી જે આપણે તૈયાર કરેલું મિશ્રણનો બેઝ છે, જોતાં જ મીઠાઈને ખાવાનું મન થઈ જાય તેવી આપણી અહીંયા ડ્રાયફ્રૂટ રોલ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો આવનારા બધા જ તહેવારોની અંદર ક્યારે પણ બહારથી મીઠાઈ ના લાવતા, આવી રીતે ખૂબ જ ઓછા સમયમાં ગેસનો ઉપયોગ કર્યા વગર, કોઈપણ જાતની ચાસણીની ઝંઝટ વગર આ મીઠાઈ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીંયા આવી જ રીતે મેં બધા જ એક સરખા પીસ તૈયાર કરી લીધા છે અને હવે તૈયાર કરેલા મીઠાઈના પીસને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો જો તમારે પણ આવનારા તહેવારમાં કોઈ પણ મીઠાઈ બહારથી ના લાવવી હોય અને બહારનું અનહેલ્ધી ના ખાવા કરતાં જો ઘરની હેલ્ધી મીઠાઈ ખાવી હોય તો એક વખત આ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. દેખાવમાં જેટલી સરસ લાગે છે તેટલી જ ખાવામાં સરસ લાગતી આ મીઠાઈ બહારની બધી જ મોંઘી મીઠાઈને ટક્કર મારે તેવી છે. તો જો હું તમને એક પીસ તોડીને બતાવું તો એટલી જ સોફ્ટ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આ મીઠાઈ તૈયાર થઈ છે. તો મને તો ખરેખર ખાવાનું મન થઈ ગયું. જો તમને પણ થઈ ગયું હોય તો ઘરે ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને મારી આ મીઠાઈની રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો. અને જો તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો. મળીએ કોઈ અવનવી રેસીપી સાથે. Thank you.